હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં દેશો? સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે ઘરે જઈશી.
યસુ, હાય.
યસુ એ જો મીને મીની કીધું છે કા દેખાય છે મીનુ મીનુ? અમે જઈએ છીએ ઘરે કે યસુ ઘરે જઈએ છીએ અને ત્યાં જઈને અમારે મિતુન રમાડવાનો છે કે કાંઈ નહીં. હાલો, યસુને તરસ લાગી હતી તો પાણી પાઈ દીધું અને હવે હાલવા મેની, તડકો થઈ જાય નહીંતર. હાલો તો યસુ ભાઈક ભાઈક કરે છે.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે સવાર સવારમાં મિની વ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે જાય એટલે સોરી, ફૂલ વ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે જઈએ છીએ ગામડે.
ફૂલ બ્લોગ છે, ફૂલ.
તો તમે જોઈ શકો છો પાછળ રસ્તો, જો આ રસ્તો છે, આ પાછળ રસ્તો છે. આપણે જઈએ છીએ ગામડે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
તો આપણે થઈ ગયા છીએ હાલતા અને જો આગળ તમે રસ્તો જોઈ શકો છો, આપણી ગાડી આગળ છે અને યસુબેન આવી ગયા છે પાછળ. યસુ પાછળ આવી ગઈ. આગળ કેમ નો બેઠી? હે, ધૂળ પડતી હતી? ચશ્મા તો પહેર્યા હતા, તોય ધૂળ પડતી હતી. યસુ એ ચશ્મા પહેર્યા હતા તો યસુ ધૂળ પડતી હતી. યસુ આ જો, યસબેન હવે ઊભા થઈ ગયા છે યસુ, અને પવન ખાવાનું ચાલુ કીધું છે. ગાડીમાં હે ને શાંતિથી તો બેહવાનું નહીં યસુ ને. તો કાંઈ નહીં, હાલો હું યસુને પકડી રાખું છું, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં દેશો? સ્વાગત છે અમારે એક નવા બ્લોગમાં. આપણે જો gola લઈ આવ્યા છીએ, ખાવાનું ચાલુ કરી દીધું છે. યસુ જો ખાય છે. જો આપણે ત્રણ મસ્ત મજાના gola લઈ આવ્યા છીએ. રાજકોટ કરતા અહીં સસ્તા મળે છે એટલે આપણે જો લઈ આવ્યા છીએ. gola ખાઈ નાખ્યું, પછી ઘર બાજુ હાલશું કા. તમારે ખાવાય?
ખાઈ નાખ્યું કાંઈ યસુ? જો યસુબેન ખાવાનું ચાલુ કરી દીધું છે.
યસુ ન ખાય તો વળે ઓગળી જાય કા યસુ? એટલે યસુ એ ચાલુ કરી સકડ્યા કરે છે માળો. ચક ચક. હાલો હવે તમે તમારો ગોળો ખાઈ દો.
જો ચકલાનો માળો પડી જાય છે હેઠો. જો
હમ અપના ખા લેતે હે.
યસુ કેવો છે? મીઠો છે?
લો, પાર્સલ કરીને ઘરે લઈ આવ્યા છે. ત્રણ ડીશું ઢાંકીને આપી. તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે ગોલો ખાઈ નાખીએ ને ખાવો હોય તો હાલો.
યસુ મંડીશ ખાવા જો.
એ ઉપર ઉપરથી ફટાફટ ચાલુ કરી દઈએ.
યસુ કોઈ કોઈ ખાય કે ન ખાય, આપણે ચાલુ કરી દેવી ને યસુ?
આમાં નાખ્યું છે ને કેટલું જો.
તો હાલો આપણે gola ખાવાનું ચાલુ કરી દેવી. મસ્ત મસ્ત gola આવ્યા છે, ઓગળે છે ખોટા. ખાવાનું ચાલુ કરી દેવી. જો વસ્તુ કેવી છે, મસ્ત નાખેલી જો.
જો આમાં શીંગ છે, ડૂટી ફૂટી છે, દ્રાક્ષ છે અને અલગ અલગ ત્રણ ચાર પ્રકારના કલર છે. અને આને શું કહેવાય, મલાઈ, મલાઈ છે, મલાઈ. મસ્ત હે, સુપર મસ્ત મીઠા હે.
કેવા છે?
રાજકોટ કરતા તા હારા હે.
શું થયું યસુ? ઓગળી ગયું? તે ખાવા માંડ.
આ એક આયુષ ને હાટું. આમાં શું છે?
શું છે જો તો, ખોલ તો શું છે? ઘી તમારી કેરી છે.
સુપર સુપર કેરી છે, દાણસરીનો માલ છે. જો ઘરનો આંબો છે ને, એમાં આવડી આવડી થઈ. બસ ટાટા.